જય માતાજી દોસ્તો, કેમ છો બધા મજામાં? જો આપણે આ વાલળ છે, હાલો બધાયને વાલળ ખાઈ હોય તો. જો લાલ વાલળ છે, કેવી મસ્તીની છે, જો આવી કંઈક છે. આ લાલ વાળળ છે, પછી આ છે લીલી વાલોળ. આ આખો પાળો ભર્યો છે, આવી આવી તો બધે છે. જો દોસ્તો, આવી કંઈક અમારે વાલોળ છે, તો તમારે બધાને ખાઈ હોય તો પોગી જાઓ. જો આપણું આ શાકભાજીનો કેરો છે, જો એમાં આપણે ટમેટી પણ છે વાવેલી, ચપટી પણ છે, આમાં ચપટી પણ આવેલી છે. તો આવી કંઈક સપટી છે, આવી છે સપટી આવેલી. આ આ છે આપણી ટમેટી, આ છે આપણી લીલી ડુંગળી. જો ટમેટા આવા કંઈક આવી ગયેલા છે, હજી પાક્યા નથી પણ પાકવાની વાર છે. તો તમારે બધા એને ખાવા હોય તો પોગી જાજો. જો આવા છે આવેલા ટમેટા. આ આપણી છપટી છે. આ બાજુ આપણે રીંગણી વાવેલી છે. જો દોસ્તો, કેટલી સરસ મજાની આપણી ચપટી ભરાઈ ગયેલી છે. તો તમારે બધાને ખાવી હોય તો આવી જાઓ. આ ટમેટી છે, જો અહીંયા ટમેટું પાકી ગયું છે. આમ વાવેલી છે મરચી, આપણી આ મરચી છે. અહીંયા છે ચણા વાવેલા, હજી તો નાના નાના છે, બહુ મોટા નથી થયા. અહીંયા પણ આપણે મૂળા વાવેલા છે. આ રીંગણી વાવેલી છે આપણે, તેમાં નાના નાના રીંગણા પણ છે. આવા કંઈક છે રીંગણા આપણા. છે રીંગણી નાની નાની, પણ આમાં રીંગણા આવે છે. આવા રીંગણા છે. તો હાલો બધાને રીંગણાનું શાક ખાવું હોય તો મિત્રો.